જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે કે જે આપણા ખેતરમાં અને બધામાં જે તમે જે આપણી ઉપલા હેઠે ને હોય આ બધા હેઠા, બધા હેઠાઓમાં ને અમુક અમુક વનસ્પતિ એવી થતી હોય જે આપણી ખડ તરીકે વાત કરતા હોય કે આપણી આ ખડ છે ને આપણી નેતતા હોય ને ભેહું હારું નાખતા હોય વાટે ને. તો khedut ભાઈઓ, એમાં ઘણી બધી એવી હેઠે વનસ્પતિ હોય કે આપણી ઉપયોગી થતી હોય, એ આપણી આજે વાત કરવાના છે વિડીયોમાં કે જે આપણી તાવ આવતા હોય, જે તાવ અનેક પ્રકારના હોય, એમાં જે એક આપણી વનસ્પતિ છે એ આપણી તમને બતાવીએ વિડીયોમાં, જે બહુ ફાયદાકારક છે. એ આપણી વાં ઉપર હેઠે છે, એ આપણે આપણી બતાવીએ. જે કમરો થતો હોય ને પછી બીજા નંબરમાં કમરાની જે હોય કમરો, પછી આપણી એકાત્રો ને એકાત્રો કીએ તાવ કે એકાત્ર આવતો હોય, બે આત્ર બે દી બે દી તાવ આવતો હોય, એક દી ને એક દી તાવ આવતો હોય, પછી આપણી ટાઈટ લાગતી હોય, એવી રીતના અલગ અલગ તાવ ઘણા આવતા હોય. તો આપણી આ ખેતરમાં ઘણી વનસ્પતિ થતી હોય એવી જે ખડું થતા હોય જારિયા જેવું. આપણી આ ભેહું હારું લીલાડા હારું સ્પેશિયલ છે આ એટલું બધું આ વાટિયું ખડ ને પછી આ બાજુ મગફળી વાવેતર છે. તો khedut ભાઈઓ, આમાં આપણી ઘણી વનસ્પતિ આવતી હોય એ આપણી ખબર ન હોય. તો આપણી અટાણી જે તમને જે વનસ્પતિની વાત કરીએ, જે આંબલી આવે, જે ભોય આંબલી કરીને કીએ ઘણાય, તો એને છોડવો બતાવીએ આપણી તમને. જે આ રહ્યો આ છે khedut ભાઈઓ, જે આ રહ્યો આ છોડવો ઈ છે. જે આ રહ્યો તમારે નજર સામે જે આ છે વનસ્પતિ ભોય આંબલી કીએ. અને જે છે એ આ પાંદડા હોય, પછી પાંદડાને નીચે આવા જે બી બી એવા હોય જા રહ્યો જો.
khedut ભાઈઓ, આ જે છે ભોયઆમલી એ આપણી હેઠે ને ઘણા થતા હોય, ચોમાસામાં ઉગતા હોય. khedut ભાઈઓ, આવી રીતના જે આમાં ઘણા બધા છોડવા છે જે છે આ રીતના છોડવા થાય, જે તમને છોડવા ઉપાડે દેખાડ્યો. તો આના ફાયદા પણ ઘણા થાય અને આના આપણી આગળ આગળ વાત પણ કરીશું કે કઈ રીતના આપણી આનો ઉપયોગ કરવાનો છે. ફાયદા વિશે તમને પણ વાત તો કરી દીધી કે જે અલગ અલગ તાવ ને આવતા હોય એના માટે આ બહુ ઉપયોગી છે. અને આ રીતના છોડવો હોય એ તમે જોઈ શકો, એ નજીકથી પણ બતાવવા. એટલે આ રીતના khedut ભાઈઓ છોડવો છે. અને આને આપણી વાત કરીએ કે આનો ઉપયોગ કઈ રીતના કરવાનો, તો khedut ભાઈઓ જો આ છે ને એ આપણી આ દારખી છે, ધારો કે આ બધી દારખી છે, આ લુરખો બધા દારખી હોય એ કાપે, આ રીતના કાપે દારખિયું બધી, અને પછી આની પાણીમાં નાખે અને ઉકારે નાખવાનું પાણી. આ ઉકારે પાણી અને પછી એ પાણી આપણે પીવાનું. એટલે એનાથી ખાલી આપણી બે ત્રણ દિવસ પીએ ને આને ઉકારો કરે પાણીનો, તો આપણી તાવ હે વિયો જાય. એ આપણી જે જૂના આપણે જે આતા દાદા હોય એ બધા કહેતા કે જે આપણે આમલી કીએ એ આપણી ન ખબર હોય, આપણા બાપ દાદા બધા કહેતા હોય એટલે કહે કે આને ઉકારો પીવાથી કે તાવ ને વિયો જાય, કમરો ને પછી એકાત્રો તાવ હોય ને બે દિન બે દી આવતા હોય ને પછી કોઈ ટાટીયો તાવ હોય ને ઘણા તાવ આવતા હોય એવા અલગ અલગ પ્રકારના. એમાં એક ફાયદા ઘણા છે ને તાવના તો ઠીક છે, બીજા પણ ઘણા પણ આના ફાયદા છે. એ તમે ખાલી એક ફેરે ગૂગલમાં સર્ચ કરીને જોજો જી આ ભોયઆમલી, એટલે એના ફાયદા ઘણાય પણ છે. એ આપણી આનો જે આ પાંદ હોય એ પાંદને આપણી સરખો વાટે અને આપણી સાંભળીમાં કંઈ પણ હોય, એટલે જે કહે કે જીરાના તેલ ને બધું હોય એ પૂહીએ આપણી સાંભળીમાં, તો એમાં પણ ફાયદા થાય સાંભળીમાં રોગમાં પણ, ને બીજા ઘણા કિડનીના ને ઘણા બધા આના ફાયદા છે. તમે એક ફેરે ખાલી ગૂગલમાં સર્ચ કરીને જોજો કે જે આપણી આ હેઠે થતી હોય આવી વનસ્પતિ એ ઘણા બધા ફાયદા થતા હોય એમાંથી. અને khedut ભાઈઓ, આની ટ્રાય કરજો, આનો ઉકાળો પીજો, બહુ જોરદાર રિઝલ્ટ છે આનું. અને અત્યારે બધાયની આ ભાદરવો છે તે તાવ ને કમરાની બહુ અસર છે, તો જેથી કરીને ખાસ કરીને તમારે હેઠે આ હોય આ વસ્તુ, તો તમે આનો ઉકાળો પીજો ખાલી બે ત્રણ દિવસ, હા જોરદાર આનું રિઝલ્ટ છે અને આ સારું કામ આપે. અને ગૂગલમાં પણ સર્ચ કરીને જોવા લીજો, એમાં બધી માહિતી પણ એમાંય પણ આપેલ છે. તો khedut ભાઈઓ, આ વસ્તુની કેણી ટ્રાય કરી અને આ વસ્તુના કેણી ખબર છે એ કોમેન્ટમાં જરાક જણાવજો, જેથી કરીને બીજા khedut ભાઈઓને પણ ખબર પડે. ને વીડિયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં જણાવજો. અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને લાઈક કરી દીજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય.